નમસ્કાર મિત્રો, રાત્રિનું પણ કામગીરી ચાલુ છે. આપણે
મકાન બનાવવા મદદ કરો અમને.
જે ગુલીભાઈનું ઘર બનાવવાનું છે, આ ગુલીભાઈ હાજર નથી, એમના મોટા ભાઈ અહીંયા છે. હવે મુખ્ય સમસ્યા શું છે કે આપણે એમનું ઘર જે તોડવાનું થાય તો આવી કડકડતી ઠંડીમાં એમને બીજે રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવી પડે. તો આપણે આજે સાથી મિત્રો ભાઈઓ અહીંયા છે, અહીંયા આજુબાજુમાં જ રહી છે. આ પણ ભાઈ આપણે બાજુમાં છે, ગોપાલભાઈ, વિનોદભાઈ જે છે, રોહિતભાઈ જે છે, એ આપણા આજુબાજુમાં જ રહી છે એમના. તો આપણે એમને કીધું છે કે તમે અહીંયા જો બાજુમાં આ જે પ્લોટ ખાલી જે જગ્યા પડી છે અહીંયા, ત્યાં એમનું એક છાપરું બનાવી દે તો આપણે જે ઘરનું કામકાજ ચાલે ત્યાં સુધી એ લોકો એ છાપરામાં રહે. અથવા તો આપણે માંડલ ગામના જે મારા મિત્ર કીર્તિકભાઈનું આ ઘર છે બાજુમાં, જો એ ઘર એમને કામગીરી ચાલે ત્યાં સુધી આપે રહેવા માટે, તો એમનો ખૂબ ખૂબ આભાર છે, ઉપકાર એમનો, કારણ કે આવી કડકડતી ઠંડીમાં એ લોકો બહાર તો ના રહી શકે. એટલે આપણે એમનું આ મકાન તોડવું છે. ગુલીભાઈનું મકાન જો અહીંયા બાજુમાં છે, આ મકાન આપણે તોડવું છે અને બનાવવાનું છે, પણ જો એમને રહેવા માટે બીજે વ્યવસ્થા ના થાય ત્યાં સુધી એ તૂટે નહીં. તો જેટલી બને એટલી વહેલી જો વ્યવસ્થા બીજી થઈ જાય, આ સાથી મિત્રો જો અહીંયા છાપરું બનાવી જાય અથવા તો બાજુનું મકાન એમને ભાડે મળી જાય તો ભાડું પણ આપણે આપવા તૈયાર છીએ. તો આપણે એ મકાનનું જલ્દી કામ ચાલુ કરી શકીએ એમનું. જેટલા લોકો સુધી વિડીયો પહોંચે તરત શેર કરે અને ગુલીભાઈને જે લોકો મદદ કરવા માંગતા હોય એ જે પણ સામગ્રી છે એ જગ્યા પર પહોંચાડે.